નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં કચ્છમાં બારથી વધુ ભૂકંપના આંચકા આવી ચૂક્યા છે. આ તમામ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણથી ઓછી કે થોડી વધુ નોંધાઈ છે. આમ તો કચ્છ જિલ્લામાં મહિને સરેરાશ બે ભૂકંપના આંચકા આવતા રહે છે, જે એક સમાન પરિસ્થિતિ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કચ્છ જિલ્લાથી છેલ્લા કેટલા સમયથી વારંવાર ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે, જેને પગલે લોકોમાં ચિંતા જોવા મળી છે. પરંતુ સિઝમોલોજી ડિપાર્ટમેન્ટના ડિરેક્ટર જનરલ સુમીર ચોપડા દ્વારા આપવામાં આવેલા નિવેદન અનુસાર હાલમાં કચ્છની સિઝમિક એક્ટિવિટી સંપૂર્ણ સમાન છે અને ભયનું કોઈ કારણ નથી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે કચ્છ રિજિયન સિઝમિક ઝોનમાં પાંચમાં આવે છે, જે ભારતમાં અર્થક્વેક પ્રોન વિસ્તારમાં સૌથી ઊંચો જોખમ ધરાવતો ઝોન માનવામાં આવે છે. અહીં ભૂમિખંડની નીચે ઘણી ફોલ્ટ લાઈનો આવેલી છે. વધુ ફોલ્ટ લાઈનો હોવાના કારણે અહીં ભૂકંપની ઘટનાઓમાં વધારો નોંધાતો હોય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.